Rahul gandhiની Gujarat યાત્રા પછી એવી તર્ક વિતર્ક લાગતા ગયા હતા કે હવે ગમે એ ઘડીએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ છે તે બદલાઈ જશે. એક ચોક્કસ જૂથ દ્વારા પણ આ સમાચાર છે તે સતત મીડિયાઓમાં વહેતા કરવામાં આવ્યા, અલગ અલગ જગ્યાએ સમાચાર પહોંચાડવામાં આવ્યા કે હવે પ્રદેશ અધ્યક્ષ ગમે તે ઘડીએ બદલાઈ જશે, નવું ગુજરાતમાં અહીંયા કોંગ્રેસનો કાર્યક્રમ થવાનો છે, શિબિર થવાની છે તે પહેલા બદલાઈ જશે, આવા અનેક વાતો છે તે વહેતી થઈ. પરંતુ આ તમામની વચ્ચે Shaktisinh Gohil સતત મૌન રાખીને બેઠા હતા, પોતાનું કામ કરતા હતા. જો નગરપાલિકાની ચૂંટણીમાં, જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયત ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો, આ હકીકત છે. પણ સૌથી મોટી વાત એ કે શું પ્રદેશ અધ્યક્ષ બદલાઈ જશે? આ મૌન છે તે Shaktisinh Gohilએ તોડ્યું છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. બે હજાર બાવીસમાં ખરાબ સ્થિતિ કોંગ્રેસની આવી, ફક્ત સત્તર બેઠક પર કોંગ્રેસ જીતી અને એમાં પણ હવે બાર તેર ધારાસભ્યો કોંગ્રેસના વધ્યા છે, પરંતુ પ્લસમાં એક સાંસદ સભ્ય હવે કોંગ્રેસને મળી ગયા છે. Shaktisinh Gohil જ્યારે અધ્યક્ષ બનવાના હતા, બન્યા ત્યારે જ ખબર હતી કે હવે આ કાંટાળો તાજ છે, કારણ કે જ્યાં ક્યારેય પણ કોંગ્રેસની પરિસ્થિતિ ન થઈ હોય તેવી પરિસ્થિતિ ગુજરાતમાં કોંગ્રેસની હતી. મોટા નેતાઓ છે તે કોંગ્રેસ છોડી જતા રહ્યા હતા અને અર્જુન મોઢવાડિયા જેવા કે જે શક્તિસિંહના અંગત મિત્રમાંના એક મનાતા હતા તેને પણ કોંગ્રેસને રામ રામ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. આ તમામની વચ્ચે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવી, એવું હતું કે વન સાઈડ માહોલ છે, છવ્વીસમાંથી છવ્વીસ ભાજપ જીતી જશે, પરંતુ બનાસકાંઠાથી કોંગ્રેસ જીતી. પાટણમાં ખૂબ ઓછા મતે, ઓછા સરસાઈએ કોંગ્રેસની હાર થઈ અને ભરૂચમાં ભલે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ લડતા હોય પણ ત્યાં પણ ટફ ફાઇટ રહી અને અમિત ચાવડા આણંદથી પણ ઓછા માર્જિન હાર્યા. પરંતુ ત્યારબાદ rahul gandhiનો Gujarat પ્રવાસ થાય છે અને ગુજરાત પ્રવાસમાં rahul gandhiએ બે વખત નિવેદન આપ્યું. Rahul gandhiએ બે વખત, પહેલી વખત આવ્યા ત્યારે એવું કહેતા હતા કે ભાઈ રેસના ઘોડા કોણ હતા અને લગ્નના વરઘોડાના ઘોડા કોણ હતા એ અમને ખબર નથી પડતી. ફરીથી હમણાં ટૂંક સમય પહેલા જ ગુજરાત આવ્યા ત્યારે rahul gandhiએ ફરીથી આ નિવેદન આપ્યું. પણ આ સાથે જ rahul gandhiનું બીજું નિવેદન આ વખતે ખૂબ સૂચક હતું કે અમને ખબર છે કે અમે અમારા કોંગ્રેસમાં પણ ક્યાંક મેચ ફિક્સિંગ થઈ જાય છે. કોંગ્રેસના જ કેટલાક એવા નેતાઓ છે કે જે ભાજપના સમર્થનમાં છે અને હવે આ તમામનો નિકાલ કરવાનો મુદ્દો આવી ગયો છે અને લોકોએ આ મુદ્દાને જોડી દીધો શક્તિસિંહ સાથે કે શક્તિસિંહની હવે હકાલપટ્ટી નક્કી છે, નવા પ્રદેશ અધ્યક્ષ આવવાના નક્કી છે અને પોતપોતાના જે કાર્યકર્તાઓ હોય પોતપોતાનું નામ, નેતાઓનું નામ આગળ ધરતા હતા. પરંતુ ગુજરાતની પ્રતિષ્ઠિત ન્યૂઝ ચેનલ ટીવી નાઇન ગુજરાતનો કોન્ક્લેવ હતો અને આ કોન્ક્લેવમાં Shaktisinh Gohil અને સાથે દિગ્ગજ પત્રકારો બેઠા હતા. ત્યારે Shaktisinh Gohilએ કીધું કે ભાઈ, જ્યારે હાઈકમાન્ડ એટલે કે rahul gandhi અહીંથી ગયા છે ત્યારે મને કહેતા ગયા છે કે તારે જ રહેવાનું છે, તારે જ લડવાનું છે અને મજબૂતાઈથી લડવાનું છે.
ઘણો બધો લાંબો ડાયલોગ હતો, મેં આખો ડાયલોગ બતાવી તો નહીં શકે, પરંતુ Shaktisinh Gohilએ શું કહ્યું ને એ સાંભળો.
અને ચોક્કસ રાખશે. મને જતા પણ કહ્યું છે કે તારે જ લડવાનું છે ને તારે જ રહેવાનું છે, મજબૂતીથી લડીશ ને રહીશ.
તો આ Shaktisinh Gohilના શબ્દો હતા કે તારે જ રહેવાનું છે ને તારે જ લડવાનું છે. વધુમાં પણ Shaktisinh Gohilએ કહ્યું હતું કે જો દસમાંથી મને કેટલા માર્ક આપવાની તમે વાત કરો છો તો હું મારી જાતને ઝીરો માર્ક્સ આપું છું જ્યાં સુધી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી બનતી ત્યાં સુધી. તો આ પ્રકારનું નિવેદન આપવું અને સ્વીકારવું એ પણ એક મોટી વાત છે, પરંતુ હાલ જે કોંગ્રેસના પ્રમુખ બદલાશે તે નિવેદન પર હવે ખુદ Shaktisinh Gohilએ જ પૂર્ણ વિરામ છે તે મૂકી દીધું છે. કારણ કે જે પ્રમાણેનો માહોલ, જે પ્રમાણેની વાત અને કોંગ્રેસમાં કોઈ પણ અધ્યક્ષ આવે, ભરતસિંહ સોલંકી આવે ને તો પણ મીડિયામાં એવા અહેવાલો અમુક લોકો છે તે મૂકી દે કે ભાઈ ભરતસિંહ સોલંકી બદલાશે, અમિત ચાવડા આવશે તો અમિત ચાવડાનું પણ બદલાવાનું મૂકી દે, જગદીશ ઠાકોરમાં પણ આવું જ થયું અને હવે Shaktisinh Gohilમાં તો ચોક્કસ જૂથ છે કે જેના માટે આ જ કામ છે. પરંતુ Shaktisinh Gohilએ પેલા કોઈ એવા અધ્યક્ષ છે કે જેને મૌન તોડીને કહ્યું છે કે હું છું અને હું જ રહેવાનો છું. ત્યારે તમને શું લાગે છે કે બે હજાર સત્યાવીસ સુધી શક્તિસિંહ રહેશે તો કેટલો ફાયદો છે તે કોંગ્રેસને થશે અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે કે નહીં અથવા તો મજબૂત વિપક્ષમાં કોંગ્રેસ આવશે કે નહીં, તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં લખજો. અને બધું આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ. નમસ્કાર.